આપણી સાથે પ્રભાબેન તાવ્યાડ અત્યારે જોડાયા છે તેઓ લોકો નું સમર્થન આજે હજુ તમે જોયું લોકો સ્વયંભુ આયા છે એટલે અમે દરેક બૂથમાં કામ કરીશું અને ભાજપને હરાવીશું ભાજપને બહેનોના સન્માન માટે કિસાનોના સન્માન માટે યુવાનોની નોકરી માટે હા બેરોજગારોને અમારો આપણો જે કાયદો છે મનરેગા એ કાયદાની આ ગોળીને પી ગઈ સરકાર તો એ બધા પોઈન્ટ લેવા નળ સે જળ આવશે એમ કે છે પણ જળ નથી આવ્યું નળ આયા છે હવે જોજો તમે પાણી વેરો આવી જશે નળ તો આવ્યો પણ પાણી વેરો આવી જશે નળ નળ આવ્યો પાણી નથી આવ્યું કડાણાનું પાણી દાહોદ સુધી જાય છે રસ્તામાં કડ ફતેપુરા સંતરામપુર અને સંજેલી બાજુ આપે છે પણ બાદકીના લોકોને પાણી પીવાનું આપતા નથી એટલે એ કડાણાનું અમારે પીવાનું પાણી જોઈએ નર્મદાનું પાણી છતાં એ પૂરી નથી કરતા અને અમને સિંચાઈનું પાણી નથી આપતા એટલે મારા ભાઈઓને ગુજરાત છે શબ્દ વાપરે છે અમે ગુજરાત મજૂરીએ જઈએ છીએ

દહી નકલી એવું તો સાંભળ્યું તું પણ સરકારી કચેરી નકલી એના ઓફિસરો નકલી એનો પીએસઆઈ નકલી એનો એનો પેલો બોટાદ બાજુ તો ટોલ ટેક્સ નકલી આનાથી વધારે ખરાબ શું હોઈ શકે અને તે છતાં હું હું ફરી કહીશ કે મણિપુરમાં અમારી જે બહેનોને નગ્ન કરીને પરેડ કરી હતી અને એક કરવાવાળા ભાજપવાળા હતા એ બિન આદિવાસી હતા આદિવાસી બહેનોની ઇજ્જત લીધી એનો અમારે બદલો લેવાનો છે પણ પ્રભાબેન એક સવાલ એ ઉભો થઈ રહ્યો છે ને કે જે રીતે કારણ કે કોંગ્રેસ ના નેતાઓ છોડીને જઈ રહ્યા છે એ કોંગ્રેસ પાર્ટી ને ચાલીસ વર્ષ રહેલા નેતાઓ જઈ રહ્યા છે ને ફરે ત્યાં જઈને ઓશિયાળા પર અહીંયા પહેલા પહેલી લાઈનમાં બેઠા હોત અને ત્યાં છઠ્ઠી લાઈનમાં માં બેસેલા છે નમી નમી ને ઝૂકી ઝૂકી હવે હવે આપણે ફરી ફરી અમારે અને પ્રભાબેન પણ ખાસ કરીને આ વખતે કોંગ્રેસ આમ આદમી પાર્ટી નું ગઠબંધન થયું છે તમને લાગે છે આનાથી ફાયદો થશે તો અમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બધા અમારા આદિવાસી બક્ષી આદિવાસી બક્ષી એસટી એસટી ઓબીસી માઇનોરિટી આ બધા અમે ભેગા થઈને ભાજપને ને ફાડી દઈશું

પણ વિશ્વતિ નો વાસ વિશ્વપતિ નો વાસ વાત સાચી છે અને

તમે માન મને મારે સોલર ને વીજળી છે સોલર માં વધારાની વીજળી આવે ને તો મને અઢી રૂપિયા કે સાડા ત્રણ રૂપિયા આપે અને એનું તમે જો બિલ ભરવા છો તો